ઈશ્વરની સ્થિતિ છે ને એ no time and no space. પણ જો ઈશ્વરની હાજરી ન હોય ને તો સોરમ બધી વિખાઈ જાય. બૌદ્ધ આપણાથી અલગ નથી, આપણામાંથી જ છે. અને girnar યાદ આવે એક બાપના જેમ કે હાલો બાપની ગોદમાં રમવા જઈએ.
અચ્છા,
અમારા સંસ્કાર અમારી પર્સનાલિટી નક્કી કરે છે કે દેવું કરીને પણ ઘી ગાયનું ખાઈ લેવું જોઈએ.
નક્કી કરે છે.
nastik હોય તો આપણે એમ કે આ shanatan ધર્મ વિરોધી છે, બિલકુલ નહીં. મારે ફક્ત સંન્યાસ માટે ત્રણ જ મુદ્દા જાણવા હતા. પહેલો હતો ઈશ્વર છે કે નહીં. આ બધા સાધુને તું તારી કરી નાખ્યા હશે. ઇકોનોમિક્સ અને સાયકોલોજી સાથે મેં ટીવાય બીએ કમ્પ્લીટ કરી. પછી હું વિદેશમાં ત્રણેક વર્ષ રહ્યો, ચારથી પાંચ કન્ટ્રીની અંદર.
સોરઠ દેશનો સંચર્યો ને ન ચડ્યો જો ગઢ girnar, અરે રેવતી દામોકુંડ નાયો નહીં તો તારો એડે ગયો અવતાર. ગરવો ગઢ girnar આપ પાછળ જોઈ શકો છો અને ભવનાથ મહાદેવનું મંદિર. હાલ આપણે આવ્યા છીએ ગરવા ગઢ ગિરનારની ગોદમાં અને moje Gujaratમાં આપ સૌનું સ્વાગત છે. મારી સાથે છે hansgiri bapu, એક અદ્ભુત વ્યક્તિત્વ, એવા sanyasi કે એને સાંભળવા તમને ચોક્કસ ગમશે. બાપુ, તમારું સ્વાગત છે. થોડા અમે પ્રશ્નો કરીએ છીએ આપને, કોઈ એવા પ્રશ્ન હોય તો પામર સમજીને માફ કરી દેજો. જાત ન પૂછીએ સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન. અને તમારું તમારા વ્યક્તિત્વમાં થોડો વધારે રસ પડ્યો એટલે શક્ય હોય એટલું, તમે હાલ sanyasi જીવનમાં છો, પણ તમારું બેકગ્રાઉન્ડ, તમારું જે sanyasi સુધીની સફર, થોડું એના વિશે, તમારું કોઈ એજ્યુકેશન કે તમારી ભૂતકાળની લાઈફ.
હમ બરોબર. હમ
આમ તો સાધુને આવો પ્રશ્ન પૂછાતો નથી, પણ મને આ મિત્રો માટે થઈને એવી જિજ્ઞાસા થઈ કે તમે જે રીતના જવાબ આપો છો તો તમારો આ થોડો બેકગ્રાઉન્ડની થોડી વાત કરશો તો વધારે મજા આવશે.
બરોબર છે. હમ હવે આમાં એવું છે કે અમે જે સંસારી જીવનમાં હતા ને અમારો પહેલો જન્મ હતો. અત્યારે જે જન્મ છે ને એક જન્મ મિટાવ્યા પછી ગુરુ જ્યારે દીક્ષા આપે ને ત્યારે અમારો નવો જન્મ છે. બરોબર છે. તમે જે વ્યાખ્યા કરો છો કે સાધુ કે ન પૂછીએ ચાલે, કે ભૂતકાળ ના પૂછવો જોઈએ, એની પાછળ કારણ એક છે કે જે વ્યક્તિ મૃત્યુ થઈ ગયું એની પાછળ શું જરૂર છે. પણ હવે એવો સમય છે કે પ્રશ્ન તમારા જેમ પૂછવા બી જોઈએ અને સાધુએ જવાબ દેવા પણ જોઈએ.
બરાબર, બરાબર છે.
આમાં કોઈ ખોટું નથી કે કોઈ એમાં પાપબોધ જેવો વિષય નથી. હવે જો મારા જીવનની વાત કરીએ તો મેં એજ્યુકેશનની વાત કરીએ તો મેં પીટીસી કરેલું છે અને ઇકોનોમિક્સ અને સાયકોલોજી સાથે મેં ટીવાય બીએ કમ્પ્લીટ કર્યું ગ્રેજ્યુએશન.
ગ્રેજ્યુએશન બી કરેલું છે
પછી મેં એલએલબીમાં એડમિશન લીધું, પણ પછી એમાં જઈ ન શક્યા. પછી પાંચેક વર્ષ શિક્ષક રહ્યા. પછી તો આ શું છે, એકવીસમી સદીનો સમય છે એટલે શું છે, બધાને આર્થિકતાની લાભ હોય એટલે અમે બી એ સમયમાં અમે બી બાળક વૃત્તિમાં હતા. આધ્યાત્મથી કાંઈ એવું લેવા દેવા હતું નહીં. થોડું ઘણું સમજણમાં તમે જેમ અભ્યાસ કરતા એમ અમારો અભ્યાસ હતો. એના પછી હું વિદેશમાં ત્રણેક વર્ષ રહ્યો, ચારથી પાંચ કન્ટ્રીની અંદર.
ચારથી પાંચ કન્ટ્રીમાં.
હા, અને ત્યાં બિઝનેસને કરતા. પણ જેને કહેવાય ને કે જૂના જન્મના કોઈ સંક્ષિપ્ત કર્મ એ છે ને જાગ્રત થઈ ગયા હોય અને આ વખતની ચેતના ઉપર એ સતત પ્રકાશ પાડે ને, એટલે વ્યક્તિત્વ જેટલું જીવન ગયા વખતથી છોડ્યું છે ને એટલું જીવન જીવવાનું ચાલુ કરે.
અચ્છા.
એટલે મારા જીવનમાં પરિવર્તન આવ્યું અને એ પરિવર્તનમાં ધીમે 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 એક જ્ઞાન પીપાસા જાગી. એટલી હદે જ્ઞાન પીપાસા જાગી કે આજે હું તમારા વિડીયો વતી પહેલી વખત માફી માગું છું કે મેં મારી જિજ્ઞાસાને સંતોષવા માટે ઘણા બધા સાધુને તું તારી કરી નાખ્યા હશે સંન્યાસ પહેલાં. તમે સાધુ થઈ ગયા, મારા પ્રશ્નનો જવાબ કેમ નથી આપતા? બરાબર, એટલી હદે. પણ હકીકતમાં એ મારી જિજ્ઞાસાવશ છે ને એક થયેલું કૃત્ય છે, કૃત્ય તો છે જ. એના પછી મારા પ્રશ્નોના જવાબ માટે હું ઘણું બધું રખડ્યો, ઘણા બધા સંતોને એના બધાની મુલાકાત લઈ. એક વખત એવું થયું કે એક મહાત્મા આવે છે અને એ મહાત્મા માટે મને પૂર્વાગ્રહ બીજા લોકો દ્વારા એવો બાંધવામાં આવ્યો હતો કે આ બાપુ રખડે છે, એને બીડી પીવી, રખડવું અને અને રાષ્ટ્ર રાષ્ટ્રવાદની વાત કરવી કે અમે એને આરતી પૂજા ક્યારે જોયા નથી, એટલે કે nastik જેવા બાવા છે, નફટ બાવા જેને કહીએ ને હવે ભાષામાં, એવા વ્યક્તિ મારી સામે આવ્યા ને એને મને કીધું, જેની હું વાત કરું છું મારા ગુરુ મહારાજ, જેનું નામ છે સૂર્યનારાયણ ગિરિજી મહારાજ.
હમ સાધુ તો ચાલતા ભલા એવું માને છે.
તો એમણે મને કીધું બેટા ચા બનાવ ને. હું ગૌશાળામાં હતો કે ચા બનાવ ને. મેં ચા બનાવ્યો પાયો, એટલે મેં એને ધીમેથી એટલો જવાબ આપ્યો. મને કે બેટા તારા દસ પ્રશ્નોમાં તે લોકોની પથારી ફેરવાનું બંધ કરી દીધું કે હું એના જવાબ આપું?
અચ્છા. હા.
એટલે હું પહેલાં શોક થઈ ગયો, કેમ કે મને એમ થયું કે મેં આમને કોઈ કીધું નથી કે હું મારા કંઈ દસ પ્રશ્નો છે, મારા એવા ઓળખીતામાંથી એના સુધી કોઈ પહોંચે એવું કોઈ છે નહીં. તો આવા જે સંત છે ને એ ખરેખર આત્મજ્ઞાન સુધી પહોંચેલા છે. મારે ફક્ત સંન્યાસ માટે ત્રણ જ મુદ્દા જાણવા હતા. પહેલો હતો ઈશ્વર છે કે નહીં, પછી જગત અને જીવ, આ ત્રણ અલગ છે કે એક છે. આ ત્રણની મારી શોધ હતી કે રિસર્ચ આજની ભાષામાં કહીએ. આ ત્રણ મને જે આપે ને એના માટે મારે પાછી તપસ્યા નથી કરવી. નવ દસ વર્ષ કીધું હિમાલયમાં કોણ ટાઈમ બગાડે, ભર જોવાની જતી. કોક જો તૈયાર ભાણું આપી દે ને તો મારે તાત્કાલિક ખાઈ લેવું હતું.
અચ્છા. ઓહ.
બસ એ મને ગુરુજી દ્વારા મળ્યું, એટલે મેં એમને ધારણ કર્યા અને મારું જૂનું જીવન છોડી અને મેં સંન્યાસ આશ્રમમાં પ્રવેશ કર્યો. અને અત્યારે મારું નામ હંસગીરી મહારાજ છે. આ મારો નવો જન્મ છે અને નવા જન્મને બસ આ ચોથું વર્ષ ચાલે છે.
બાપુ, અમે તો સંસારમાં છીએ અને અમારા વિશે, સંસારીઓ વિશે કહું, અમે આખી જિંદગી બધું ભેગું કરવામાં અમે ખુદ છેલ્લે ભેગા થઈ જાય, પડીકું વરી જાય, બરાબર?
હમ
આ અમારું જીવન હોય છે.
બરોબર.
તો આની કમ્પેરિઝનમાં સંન્યાસીનું જીવન છે એ એ જીવનના ઉદ્દેશ્યો શું હોય છે?
હમ
અમારે અમારે કેમ ઉઠી અને કર્મ કરવાના આજે ઉદ્દેશ્યો છે કે ગમે એમ થાય ઘર ચાલવું જોઈએ, એના માટે સતત દોડવું.
બરોબર છે.
તો તમે sanyasi જીવનમાં અત્યારે આવા કયા કાર્યો સાથે જોડાયેલા છો?
હવે એવું છે કે તમારા પ્રશ્ન પાછળ હેતુ એવું છે કે sanyasi ઉત્તમ છે કે સંસારી ઉત્તમ છે, બરોબર? તમને સંસારીમાં એમ લાગે કે અમારે ઘણી બધી આ જફા મારી, પરિવારને સાચવો, પ્રસંગમાં તો અમારે ભંડારામાં જવાનું છે, બરોબર છે?
અચ્છા, તમારે લેવલે પણ આવું બધું
તમારે પિતાજી છે, તમારે પિતાજી છે તો અમારે ગુરુ છે.
ગુરુજી. અચ્છા,
તમારે પુત્ર હોય તો અમારે કાલ શિષ્ય રૂપે આવે. તમારે કાકા છે તો અમારે કાકા ગુરુ છે.
તો ભગવાન સુધી જવાનો શ્રેષ્ઠ માર્ગ કયો, sanyasi કે સંસારી?
બંને માર્ગમાંથી જઈ શકાય, પણ મારી દ્રષ્ટિએ સર્વશ્રેષ્ઠ, હું મારી વ્યક્તિગત વાત કરું છું, હું કોઈના બીજા માટે જે કંઈ અલગ હોય એમાંથી મને વાંધો નહીં, હું મારી વ્યક્તિગત વાત કરું ને તો હું sanyasi હોવા છતાં એવું કહું કે સંસારી માર્ગ સૌથી ઉત્તમ છે. એનું કારણ કે તમે જવાબદારી પૂરી કરો, અમારા જેવા પાછા સંન્યાસીઓની મોબાઈલથી લઈ રિચાર્જથી લઈ આશ્રમથી લઈ આ બધી વ્યવસ્થા પૂરી કરો, તમે તમારા પડોશીની વ્યવસ્થા, ગામની અને રાષ્ટ્ર સુધીની વ્યવસ્થા પૂરી કર્યા પછી ભગવાન માટે પ્રાપ્તિ માટે તમે તોય સમય કાઢો છો ને, એટલે મારી દ્રષ્ટિએ સંસારી માર્ગ ઉત્તમ છે.
હતા
ખુદ વાસુદેવ કૃષ્ણ જેને યોગના ગુરુ કહેવાય, વિષ્ણુ અવતાર બધા સંસારી,
સંસારી હતા, સંસારી હતા.
તો સંસારી માર્ગ સૌથી ઉત્તમ છે મારી દ્રષ્ટિએ.
માણસો બાપુ એવું સમજે છે કે જે લોકો પાસે ગુમાવવાનું કશું નથી, જનરલી સમાજની અંદર ઘણા બધા વિચારે છે, એનો પોઈન્ટ કહું છું તમને કે જેની પાસે ગુમાવવાનું કંઈ નથી એ જનરલી સાધુ થઈ જવાનું છે, એટલે આવું વિચારે છે.
હમ હા, સાચી વાત છે. બરોબર, કાંઈ નથી થતું એટલે કે સાદું થઈ જાય.
હા, એનાથી કંઈ નથી થતું આવું ઘણા લોકો વિચારે છે. તો આપે એટલું એજ્યુકેશન અને બિઝનેસ ને આ બધું છોડી sanyasi માર્ગ સ્વીકાર્યો, તો આમાં આ sanyasi બન્યા બાદના તમારા કાર્યો શું, એના વિશે થોડી વાત કરશો મજા આવશે.
હમ હવે આમાં એવું છે કે હું પણ છે ને એવું ઈચ્છતો હતો કે મને બી સરકારી નોકરી મળે, કારણ કે મારો પરિવારનું જે બેકગ્રાઉન્ડ રહ્યું ને, મારા પપ્પા પોતે ત્રણ ગામના પ્રિન્સિપાલ હતા, એટલે બધાને સરકારી બેકગ્રાઉન્ડ હતું, એટલે અમને ઘરેથી એ જ સંસ્કાર મળ્યા હોય કે સરકારી નોકરી આવી જાય એટલે લાઈફ સેટ થઈ જાય.
સરકારી નોકરી, બરાબર.
અઠ્ઠાવન વર્ષ સુધી આવે, અઠ્ઠાવન વર્ષ પછી પેન્શન આવે. એટલે મેં પણ બિન સચિવાલય ક્લાર્ક છે, પછી પીએસઆઈની પરીક્ષા છે, બિન સચિવાલય ક્લાર્કની બીજી એક પરીક્ષા છે, એમ પાંચેક સરકારી પરીક્ષા, એની અંદર ટેટ પણ આવી ગઈ. પીટીસી કર્યું એટલે ટેટ અમારા વખતે નવી શરૂઆત થઈ હતી બે હજાર અગિયારમાં, તો એ બધી પરીક્ષા પણ પાસ કરી.
ટેટ, હા, ટીચર એલિજિબિલિટી ટેસ્ટ.
પણ કહેવાય ને કે ગયા જન્મના સંસ્કારના લીધે એક મારામાં એવો વિચાર હતો કે મને કોઈ પણ જગ્યાએ બાંધવામાં આવે ને એટલે હું ત્યાંથી છૂટી જાઉં. હમ બરોબર.
આસ્તિક અને nastik, ઈશ્વર છે અને ઘણા માને છે ઈશ્વર નથી.
હમ
શ્રદ્ધા અને andhshradha, વિવિધ ધર્મોથી બનેલો આ દેશ, હજારો સંપ્રદાયો, તો આના વિશે તમે શું માનો છો બાપુ?
બરોબર છે, બરોબર છે. જો તમે વિવિધ ધર્મની વાત કરતા હો તો પહેલી ચોખવટ કરું કે ધર્મ એક જ છે. આપણે સનાતન વૈદિક ધર્મની વાત કરીએ છીએ, ડિટેલનો પ્રશ્ન છે, એ ધર્મ એક છે, બાકી બધા સંપ્રદાય છે.
અચ્છા,
અને ધર્મ છે ને, ધર્મ એને કહી શકાય કે જે ચોર્યાસી લાખ યોની છે. હું તો કહું આ બ્રહ્માંડ સિવાય બીજે બીજા બ્રહ્માંડ હોય ને એને પણ જે સેમ નિયમ લાગુ પડતો હોય ને એને કહેવાય ધર્મ. બધા માટે જે એક ન્યુટ્રલ નિયમ લાગુ પડતો હોય ને એ છે ધર્મ. બીજી વસ્તુ બાકી બધા સંપ્રદાય છે, જેને આપણે કહીએ કે સમુદ્રમાંથી નીકળી અલગ અલગ લહેરો છે. હવે તમે જે વાત કરો છો કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા, માણસ સમજીને જે કરે છે ને એ શ્રદ્ધા છે, અને અણસમજણથી કરે છે ને એ અંધશ્રદ્ધા છે. એટલે કોઈ ભૂવા ધૂણે છે કે નથી ધૂણતા એ અલગ પ્રશ્ન છે, પણ માણસ જે પોતે એ વિષયને સમજે તર્ક દ્વારા. પાણી હોય તો આપણે સમજીએ કે નહીં આ પાણી છે, પછી ચેક કરીએ ચોખ્ખું છે, એના ગ્લાસ દ્વારા ભરીએ, બરોબર, અને ધીમે ધીમે ઘૂંટ દ્વારા પીએ. તો એને જે સમજે છે ને અને પછી એને ગ્રહણ કરે છે એ શ્રદ્ધા છે, અને જે અણસમજણમાં કાર્ય કરે છે અંધશ્રદ્ધા છે.
માણસ આખી આખી જિંદગી અનીતિના માર્ગે ચાલીને ધન ઉપાર્જન કર્યું હોય અથવા એવા જાણવા છતાં પણ એવા પાપ કર્યા હોય અને કોઈ એવું ધાર્મિક કાર્ય કરી નાખે અથવા તો ગંગાજી નાહી લેવું અથવા તો satsang કરી લેવો, તો પેલું વોશિંગ મશીનની અંદર જેમ અહીંથી નાખ્યા અને સીધા ચોખ્ખા થઈને આવી ગયા, તો એ કેટલા અંશે સાચું છે?
હમ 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 ગંગા ગંગાજીમાં નાવાથી જો કર્મનો નાશ થઈ જતો હોય ને તો મનુષ્ય આખા જિંદગી ખરાબ કર્મ કરે, ડરવાની જરૂર નથી, છેલ્લે ગંગાજીમાં નાહી લે. રાવણ પર નાહ્યા હોત રામથી બચી ગયા, પણ એ શક્ય નથી. ગંગાજીથી છે ને એનું શરીર પવિત્ર થાય છે, શરીર પવિત્ર થાય એટલે મનમાં થોડી ઘણી શુદ્ધિકરણ આવે છે, બરોબર છે. હવે જે મનુષ્યના ખરાબ કર્મ, હવે મને કહો પાંચમામાં ભણતું છોકરું હોય ને એને બી ખબર હોય કે આ કરાય કે આ ન કરાય, છતાં પણ આપણે કરીએ છીએ સ્વાર્થ ખાતર, બરોબર છે. આ છે ખરાબ કર્મ. બીજું કે ભગવદ્ ગીતાની અંદર જ્યારે કૃષ્ણ ભગવાન અષ્ટાંગ યોગ એટલે કે રાજમાર્ગની વાત કરે છે ને, ત્યારે કૃષ્ણ ભગવાન એક પ્રસિદ્ધ વાક્ય છે કે વ્યક્તિ જો અષ્ટાંગ યોગના મારફતે જો પૂર્ણ રીતે સંપૂર્ણ અષ્ટાંગ યોગના નિયમોનું પાલન કરી અને અષ્ટાંગ યોગની પરિપૂર્ણ કરી લે છે ને, તો એ એના હજારો જન્મના કહેવાય ને કે નીચમાં નીચ, અધમમાં અધમ વ્યક્તિ પણ પોતાના સંપૂર્ણ કર્મનો નાશ કરી શકે છે. બીજું કે જ્યાં કર્મને જે ધર્મ અધર્મની વાત થઈ એની સાથે તમે કીધું મને કે નાસ્તિકતા અને આસ્તિકતા, તો એક વાત કહું તમને દર્શક મિત્રોને નવું જાણવા મળશે કે આપણા છે ને hindu ધર્મમાં વેદ ઉપનિષદ પછી આપણા જે પ્રામાણિક ગ્રંથો છે એની અંદર આપણા બાર દર્શન શાસ્ત્રો છે, એમાં છ આસ્તિક છે અને છ nastik છે.
સાચી વાત છે. હા, દર્શન શાસ્ત્ર. અચ્છા,
મતલબ એવું સમજો કે shanatan સંસ્કૃતિમાં નાસ્તિકવાદને પણ સ્વીકારીએ છીએ. આ ચોખવટવાળી વાત. એટલે કોઈ nastik હોય તો આપણે એમ કહીએ કે આ shanatan ધર્મ વિરોધી છે, બિલકુલ નહીં. એમાંના એક મુનિ હતા કપિલ મુનિ, જેને ખરેખર નાસ્તિકવાદ ગણતા.
નહીં, બરાબર,
અને કપિલ મુનિનું એક પ્રસિદ્ધ વાક્ય હતું કે દેવું કરીને પણ ઘી ગાયનું ખાઈ લેવું જોઈએ. આ એક ઋષિનું વાક્ય છે, તમને વિશ્વાસ નહીં પણ વાસ્તવિકતા છે.
સાચી વાત,
આપણા gujarat ના પાટણમાં થઈ ગયા, આપણે ગૌરવ લેવું જોઈએ. તો nastik અને નાસ્તિકતાવાદ અને આસ્તિકતાવાદની કડી એવી છે કે nastik લોકોને એવું કેવું છે, અમુક nastik એવું છે કર્મમાં બી માને છે, એવું નથી કે નથી માનતા, ઈશ્વરમાં નથી માનતા. કર્મ આધીન દુનિયા ચાલે, ઈશ્વરને શું કામ માનવા?
આ બી એક પ્રશ્ન છે. તો હકીકતમાં ઈશ્વરના સ્વરૂપને જ્યાં સુધી આપણે ન સમજીએ ને ત્યારે આસ્તિકતા અને નાસ્તિકતા વચ્ચે છે ને હંમેશા તર્કવાદ થાય, પણ એનો ચોક્કસ નિરાકરણ કે જવાબ ન મળી શકે.
સો ટકા બાપુ,
હવે આપણે જો ઈશ્વરને સરળ ભાષામાં દરેક દર્શક મિત્રો સમજે અને સમજીએ તો ઈશ્વર છે ને ગુલાબના ફૂલ જેવું છે. મનુષ્ય એમાં જોડેથી પસાર થાય, બરોબર, નજીકથી પસાર થાય તો ગુલાબનો છોડ કે ગુલાબની એવી કોઈ ઈચ્છા નથી કે હું મનુષ્યને સુંઘાડું, એ મારી સામે દ્રષ્ટિ નાખે ને કે જોવે કે મારી કેવી સરસ મજાની પાંખડી છે, મારો કેવો સુંદર મજાનો મારો ગુલાબી રંગ છે, એની એવી કોઈ ઈચ્છા હોતી નથી કે મનુષ્યની બી ઈચ્છા નથી હોતી સૂંઘું.
બરાબર. એની નજીકથી નથી કે હું એને શું કહું,
પણ તમે ત્યાંથી પસાર થાવ ને એટલે તમને એની સોરમ આવે આવે ને આવે.
ભાસ થઈ જાય
તો બસ ઈશ્વર છે ને આવું છે કે આ જગત જે કાંઈ છે, જગત જે કાંઈ છે એનાથી ઈશ્વરને કાંઈ લેવા દેવા નથી.
નથી.
પણ જો ઈશ્વરની હાજરી ન હોય ને તો આ સોરમ બધી વિખાઈ જાય, મતલબ આ અસ્તિત્વ બધું જ નાશ થઈ જાય. તો આ બધા અસ્તિત્વ પાછળનું જે ચેતન તત્વ છે ને એ છે ઈશ્વર. હવે આમાં ઘણા બધા સ્ટુડન્ટ પણ સાંભળતા હશે, તો એને આપણે વાત કરીએ કે આપણે hindu ધર્મમાં એવું કહીએ છીએ કે શિવ અને શક્તિ, બરોબર છે.
જી
શક્તિ માને જે શિવ પાર્વતીની વાત છે, શિવ શક્તિની, શક્તિ માને દુનિયા જગતની અંદર જેટલું પણ દ્રશ્યમાન છે, એકમાં જે પણ ભૌતિક છે, ન જુઓ તો બિલોરી કાચથી પણ જોઈ શકો, સૂક્ષ્મ હવા ભલે નથી દેખાતી પણ તમે મહેસૂસ પણ કરી શકો.
હા, શિવ શક્તિ દ્રશ્યમાન જે જોઈ શકાય છે, જોઈ શકો, મહેસૂસ કરી શકો,
મતલબ આ બ્રહ્માંડમાં જેટલું મહેસૂસ કરી શકાય, જોઈ શકાય, એ તમામે તમામ શક્તિ છે.
જોઈ શકાય.
આ પણ એક શક્તિ છે. અવાજ આવ્યો, આ પણ શક્તિ છે. બોલી એ પણ શક્તિ છે. હું બોલું છું ને તમારા સુધી પહોંચે છે કે આ શ્રોતા સુધી પહોંચે છે ને, એ પણ એક શક્તિનું રૂપ છે. અને જે શિવ છે ને ત્યાં એની પરિભાષા એવું લઈએ, જેને આપણે શિવ કહીએ કે બ્રહ્મ કહીએ કે ભોળાનાથ કે જે કંઈ ઉપમા આપીએ કે નિરાકાર બ્રહ્મની કે સત્યની ઉપાસના જે આપણે એને નામ આપીએ છીએ, તો એનું એવું છે કે એની અંદર ભૌતિકતા એટલે પાંચ તત્વો નથી.
પાંચ તત્વો નથી,
મતલબ પાંચ તત્વો નથી તો આપણું મન જે છે ને એ પણ પાંચ તત્વોનું બનેલું છે, તો ત્યાં મન પણ નથી. હવે મન નથી તો સમય પણ ન હોય. તો એ છે ને વિજ્ઞાનની આજની આધુનિક પરિભાષામાં એવું કહી શકાય કે એ જે ઈશ્વરની સ્થિતિ છે ને એ no time and no space, no time and no space.
Time and no space,
અત્યારે જાણ ખાતર કહી દઉં, લંડનની અંદર એક લેટેસ્ટ ફિઝિક્સ લેબોરેટરી બની છે. આધુનિક વિજ્ઞાનની સૌથી લેટેસ્ટ ફિઝિક્સ ઉપર જે શોધ થાય, અત્યાર સુધી થઈ અલગ, લેટેસ્ટ ફિઝિક્સની શોધ કરે છે એ લોકો. બે હજાર ચારની અંદર આપણા દક્ષિણ ભારતમાંથી ભારત દેશની સરકારની પરમિશન લઈ અને નટરાજનની મૂર્તિ લઈ ગયા છે. નટરાજન, બરોબર છે.
ભગવાન શિવ નટરાજન સ્વરૂપમાં.
અને એને એ લોકોએ ડિકોટ કરી છે કે આના ખરેખર જે ગંગાજી બતાવ્યા એ શું છે, પંચતત્વો છે, પાણી છે કે શું છે, આખા સ્વરૂપને એ લોકોએ ડિકોટ કર્યું છે અને ઋષિ મુનિઓની દ્રષ્ટિથી કર્યું છે.
અચ્છા, આખા સ્વરૂપનું ડીકોડ કર્યું. અચ્છા,
અને એ જે લાઇબ્રેરી, સન લાઇબ્રેરી નામ છે, ગૂગલમાં સર્ચ કરવાની દર્શક મિત્રોને છૂટ, એની આ આવે છે ને, તો એ જે મૂર્તિ એની
સન લાઇબ્રેરી. હા બાપુ, હા, એના લેખ આવેલા હતા. હા, બ્રહ્માંડ વિશે આખું સંશોધનની એક મોટી લાઇબ્રેરી તૈયાર કરી છે,
હવે એની જે એ મૂર્તિ છે એની આગળ બધા સાયન્ટિસ્ટો ફોટા પણ પડાવે છે, રિસર્ચો ફોટા પડાવે છે.
ભણાવે છે.
અને એ લોકો છેલ્લે એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું બે હજાર અઢારમાં કે અમે જે શોધ કરી રહ્યા છીએ, જે તરફ જઈ રહ્યા છીએ, ઋષિ ભારતના ઋષિમુનિઓ હજારો વર્ષ એ તરફ હતા, એ તરફ જઈ રહ્યા છે, પહોંચ્યા નથી. હવે એ લોકોની એવી ઈચ્છા છે કે અમે ભૌતિકતાના માપદંડથી જે અભૌતિક છે, જેને આપણે ઈશ્વર કહીએ, એની અમે શોધ કરીએ, પણ એ શક્ય છે નહીં.
નહીં
અને મારા જેવો બાવો અહીંયા ગિરનારમાં બેહીન કે માનવાના નથી. પણ આ એક ઉદાહરણ છે કે આ જે અભૌતિકતાની દુનિયા છે ને એ ઈશ્વરની દુનિયા છે.
બાપુ, ગિરનારની વાત કરી તો ગિરનાર તો એક અદ્ભુત ભૂમિ.
હમ
મારાથી તો જેટલું જાણવાની પ્રયાસ મેં કર્યો છે કે કેટલા બધા મંદિરો છે, એટલા સિદ્ધિ યોગી યોગીઓ છે, એટલા ઇતિહાસ છે. અશોકના શિલાલેખ હોય, પછી રાણકદેવી રાખેંગાર હોય કે નેમિનાથ હોય, મા અંબા હોય, સતી સ્વરૂપા હોય.
હમ
તો આ એક જે ભૂમિ છે એ અમારું તો લેવલ મતલબ એ ભૂમિના મહેસૂસ કરવા સુધીનું ન નથી, પણ તમે એ થોડું ગિરનાર વિશે થોડી વાત કરો, મજા આવશે.
હમ જો ગિરનાર વિશે
આ ભૂમિ, આ ભૂમિના અનુભવ વિશે વાત કરો અમારી.
હવે હું ગિરનારમાં મહિનો દોઢ મહિનો થાય ને એટલે અમને ગિરનાર યાદ આવે, એક બાપના જેમ કે હાલો બાપની ગોદમાં રમવા જઈએ એમ, જેમ ભીષ્મની ગોદમાં અર્જુન રાજી થતો ને એમ અમને અહીંયા મજા આવે.
અચ્છા, હા
એની પાછળ મજા આવે એટલે એની પાછળનું કારણ એવું છે, અમારા મનોરંજનની વાત હોય ને એટલે અમારું હંમેશા આધ્યાત્મિક મનોરંજન હોય, અને સંસારીઓની વાત હોય ને ત્યારે મોહનું મનોરંજન હોય.
હા, સો ટકા. અચ્છા,
તો અમને આ ભૂમિ ઉપર આવીએ ને એટલે અહીંના જે પોઝિટિવ વાઇબ્રેશન આજની ભાષામાં અને આપણી સાંસ્કૃતિક ભાષામાં જેને કહીએ ઓજસ ઉર્જા, એટલા બધા પોઝિટિવ છે કે જેના લીધે અમે અહીંયા આવીએ એટલે અમારી બેટરી ચાર્જ થઈ જાય. હું અહીંયા ચાર્જ થવા માટે આવું છું, આધુનિક ભાષા સ્પેશિયલ ચાર્જ થવા માટે.
ગિરનારમાં ચાર્જ થવા માટે આવો છો.
થોડા ઘણા મન વિચલિત થયું હોય કે જે કાંઈ થયું, અહીંયા આવીએ ને પિતાની ગોદમાં એટલે બાળકને પિતા એટલે એમ લાગે ને કે સંપૂર્ણ ઈચ્છા પૂરી થઈ ગઈ, તો અમને એવો અહીંયા આનંદ આવે.
અદ્ભુત જવાબ.
હવે ભારત અને વિશ્વની અંદર છે ને આવી ઘણી બધા ડાયમેન્શનોની જગ્યા છે જ્યાં ઘણા બધા પોઝિટિવ વાઇબ્રેશનો છે. એમાં જો પ્રથમ આપણે લઈએ તો હિમાલય છે અને બીજા નંબરે ગિરનાર છે.
હા, ગિરનાર છે,
અને બીજા નંબરે ગિરનાર છે તો ગુજરાતી હોવાનું, એમાંય પાછા girnari હોવાનું બહુ ગૌરવ લેવું જોઈએ. અને આ એવો હોર્સ પાવર છે અનલિમિટેડ કે આનો હંમેશા આનંદ લેવો જોઈએ. બંને પરિભાષામાં કહું છું કે આધુનિક લોકો અને અત્યારના જૂના લોકો બંને સમજી શકે.
સો ટકા. હા,
આ એવા વાઇબ્રેશન છે. અહીંયા આવીને તમે કોઈ મંદિરમાં જાઓ કે ન જાઓ મને કોઈ ફરક પડતો નથી.
બરાબર છે,
તમારી આસ્થા હોય તો જાઓ, ન આસ્થા હોય તો જબરજસ્તી જવાની જરૂર.
જરૂર નથી,
પણ મને એટલી ખબર પડે કે જાહેર રિચાર્જ, જાહેર બેટરી રિચાર્જ કેન્દ્ર છે. તમે આવો, શાંતિથી એક યોગ્ય ડાયમેન્શનમાં બેસો, બરોબર છે, એટલે આ સોફ્ટવેર યોગ્ય તમારું ખુલી જાય, બરોબર છે, એટલે સપોર્ટિંગ સિસ્ટમ તમારી ચાલુ થઈ જાય.
બધાનું રિચાર્જ થઈ જાય. બેસ,
આ એન્ટીના મારફતે, આધુનિક ભાષામાં એન્ટીના કહેવાય, જેને આપણે ચોંટી ગઈએ છીએ, બરોબર છે?
સીધું કનેક્શન.
હા, કનેક્શન. બસ એટલું ધ્યાન રાખો કે ગિરનારમાં આવો અને કોઈ પણ જગ્યાએ તમે બેસો ને તમારું જે મૂલાધાર ચક્ર છે ને એનાથી આ સહસ્ત્રાર ચક્ર સુધી સ્ટ્રેટ બેસો અને બસ આંખ બંધ કરી દો. તમારા વિચારોને બંધ કરવાની કોશિશ જરા પણ ન કરો. બસ બેસો અને એટલે બેસો કે બસ બેઠા છો.
અને બાપુ આપણે જે અત્યારે બેઠા પાછળ જે શિખર દેખાય છે એનું એવું એક પેલું બધી લેખને આવ્યા છે, અને અત્યારે તો સ્પષ્ટ જોઈ શકું, જેમ સિદ્ધ યોગી કોઈ સૂતા હોય ને પેલું એનું નાક છે, આંખો, એનું મસ્તક અને આખું એવી રીતના કોઈ સિદ્ધ યોગી સૂતા હોય ને એવો સરસ મજાનો આ ગિરનાર છે.
હા,
તો અદ્ભુત બાપુ તમારા જવાબો છે. આગળ એક પ્રશ્ન એ છે બાપુ કે અમે સંસારીઓ ઘણા વાડા બાંધીને જીવીએ છીએ, મારે કોઈ ધર્મના વાડા બાંધ્યા હોય, કોઈ જ્ઞાતિઓના વાડા હોય, અમે એવું સમજીએ છીએ કે બાપુ હોય એટલે બસ બાપુ, કે સાધુ થઈ ગયા કે સંન્યાસ લઈ લીધો.
બરોબર છે. હમ હમ
તો એમાં છતાં હું ક્યારેક જોતો હોય કે કોઈ બાપુ છે એના વસ્ત્રો આ કલરના હોય છે, કોઈ બાપુ કાળામાં હોય છે, કોઈ Naga sadhu હોય છે, તો કોઈને અઘોરી કહેવાય છે, કોઈ ભગવાધારી હોય છે, કોઈ પીળા પીતાંબર હોય છે.
પીળા કપડાં બી પહેરે છે.
તો અમારામાં જેવું છે એવું કંઈ આપ આપની જે પરંપરાઓમાં એના વિશે થોડુંક, અને શા માટે એવું એના કાર્યો કોઈ વહેંચાલા કે એવું શું છે?
હવે હવે જો કપડાની વાત થઈ ને એટલે મને મારા આદર્શ જે છે અને જેનાથી મને આ બધું મળ્યું છે એવા વિવેકાનંદનું એક પ્રસિદ્ધ વાક્ય છે. વિવેકાનંદને એવું પૂછવામાં આવ્યું હતું વિદેશમાં, અમેરિકાની વાત છે, અઢારસો ત્રાણુંમાં, કે તમે આવા બધા લખર લગર વગર કપડાં પહેરો છો, બે જોડી બિચારા લઈને ગયા હતા ગરીબ પરિસ્થિતિમાં, કે આવા લગ લગ તો કે આ લગર વગર પહેરો છે એના કરતાં અમે કેવા રૂપાળા સૂટ બૂટ હાથે પહેરીએ.
હા, શિકાગોની અંદર ધર્મ પરિષદ હતી.
એટલે શું કહે છે ખબર છે, તમારી પર્સનાલિટી તમારો દરજી નક્કી કરે છે, તમારો ટેલર, અને અમારી પર્સનાલિટી છે ને એ અમારા સંસ્કાર, અમારા સંસ્કાર અમારી પર્સનાલિટી નક્કી કરે છે.
અચ્છા, હા, નક્કી કરે છે.
તમારો તો આ ટેલર દરજી નક્કી કરે કે અફ્રુડેટ સૂટ એટલે માણસ સારો, અમારા તો ચારિત્ર અમારા ચારિત્ર અમારા વ્યક્તિત્વનું નિર્ણામ નિર્માણ કરે છે.
ઓકે, ચારિત્ર આખું વ્યક્તિત્વ નક્કી કરે.
બીજી વસ્તુ જે કપડાં જે છે ને, જે સંસારીઓ અલગ અલગ કપડાં પહેરે છે ને, કપડાનું બી એક વિજ્ઞાન છે પણ પછી ચર્ચા કરશું, પણ જે કપડાં અલગ અલગ જે પહેરે છે ને એ તમારી છે ને એક પર્સનાલિટીનો વિષય છે. મૂળ તો શરીર ઢાંકવાનો વિષય છે, પણ એક પર્સનાલિટી, પસંદગી અને આ બધાનો વિષય છે. અને અત્યારના સમય યુવાન હોય તો એને લગ્ન કરવાના, એટલે આ બધું ખોટું પણ નથી. પણ અમારા જે કપડાં છે ને એ ફેશનનો વિષય નથી.
હમ
ધારો કે હું sanyasi છું, હું કેસરી કલરના, મતલબ ભગવો કલર જેને આપણે કહીએ પહેરું છું, તો એની પાછળ જ્યારે ઋષિમુનિઓ, મેં કીધું ને પહેલાં પણ, ઋષિમુનિઓ સાયન્ટિસ્ટ નથી, સુપર સાયન્ટિસ્ટ છે.
સુપર સાયન્ટિસ્ટ.
તો એ લોકોએ ભગવો જ કલર હું કામ પસંદ કર્યો, બીજો કેમ નહીં કર્યો હોય, બરાબર છે?
હા, બસ એટલે જ પૂછ્યું.
તો એની પાછળ કારણ છે કે સંન્યાસીઓનું મૂળ કામ છે આજ્ઞા ચક્ર ઉપર કાર્ય કરવાનું. હવે આજ્ઞા ચક્રનો કલર જે છે ને ઓરેન્જ છે, ભગવો છે, એટલે અમને ભગવો ધારણ કરાવ્યો. એટલે એ વખતનો જે સમાજ છે ને ખબર પડે કે ભાઈ આ કયા ચક્ર માટે મહેનત કરે છે.
બરોબર છે. કાળો જે કલર હોય ને, ઉદાસી અખાડામાં કાળો હોય, નાથજી પણ કાળો પહેરે.
હા, નાથ નાથ સંપ્રદાય.
હા, તો કાળો કલર પહેરે છે એ લોકોનો વિષય છે તંત્ર સાધના. હવે તંત્ર સાધનાની વાત થાય ડર જેવો માહોલ ઊભો થાય.
હા, થોડું અમને પેલું અમારે પેલું આની ઉપર કંઈક જાદુ ટોણા ને મેલા ટોણા કરી નાખ્યા ને આવું બધું બહુ ચાલે છે, હોય છે.
હકી હવે તાંત્રિક લોકો રહ્યા ને કે તંત્ર સાધનાને આધુનિક ભાષામાં કહીએ ને તંત્ર મંત્ર, તો એ ડરવાવાળો વિષય નથી. એને આધુનિક ભાષામાં ડિકોડ કરીએ ને તો તંત્ર એટલે ટેકનિક છે ને, ટેકનિક માટેનો મંત્ર છે અને એના પાસવર્ડ છે, જેમ સોફ્ટવેરમાં હોય એમ.
અચ્છા.
તો એ અલગ અલગ કામો માટે થઈને છે અને એ રાષ્ટ્રના હિત માટે થઈને છે, તો એટલે એ કાળો કલર પહેરે છે. પછી બૌદ્ધની અંદર જોજો કે એ લોકો પીળા કપડાં પહેરતા.
હા
બૌદ્ધ આપણાથી અલગ નથી, આપણામાંથી જ છે.
હા
તો પીળો કલર એટલા માટે પહેરતા કે બૌદ્ધે એવું વિચાર્યું કે હું જો બધાને આત્મજ્ઞાન સુધી લઈ જઈશ ને તો એકથી બે પુરુષોને હું બહાર કાઢી શકીશ, એના કરતાં હું લોકોને શરૂઆત તો કરાવી દઉં, પછી તો ઓટોમેટિક લોકો આત્મજ્ઞાન સુધી પહોંચશે. એટલે એમણે મૂલાધાર ચક્ર ઉપર કાર્ય કર્યું. એમના જે મૂલાધાર ચક્ર છે ને, જેને આપણે hindu એવું કહીએ કે એનો એના આપણા દેવતા છે ગણપતિ. ગણપતિના બધા વસ્ત્રો પીળું પીતાંબર જ હશે. તો મૂળ જે મૂલાધાર ચક્ર છે ને એનો કલર પીળો છે, જેમ આજ્ઞા ચક્રનો ભગવો છે, એટલે એ લોકો એ કપડાં પહેરે છે.
હા,
જે લોકો બીજા ચક્રની જાગૃતિ માટે મથે છે એ લોકો ભક્તિ માર્ગના લોકો હોય છે, એ લોકો સફેદ કપડાં પહેરે છે, જેમ કે સીતારામ મહાત્મા, બરોબર છે, જે દાસ પરંપરાથી છે, તો એ લોકો એ લોકો એ સફેદ કપડાનું સેવન કરે છે. મતલબ આ કલર પાછળ પણ સાયન્સ નહીં, સુપર સાયન્સ છે.
સુપર સાયન્સ છે. તો બાપુ, જ્ઞાન જ્ઞાન કો ગ્રહી લહે ને થોથા દીએ ઉડાય.
વાહ બેટા.
તો તમારી વાતો ખરેખર અદ્ભુત છે, મને ખૂબ મજા આવી અને મિત્રો જે જોઈ છે અને બધાને ખ્યાલ જ છે, મોજે ગુજરાતની અંદર હું આવા લોકોને મળવા માટે વધારે પ્રયત્ન કરું છું કે જ્યાંથી કંઈક મજા આવે જાણવાની. મારો ખુદનો પણ એવો શોખ છે. તો બાપુ, ઘણી બધી વાત થઈ. આવજો, જય માતાજી, જય ભોલેનાથ, જય girnari.
નથી મારે ઈશ્વર જોતો કે નથી મારે મોક્ષ જોતો, જો મા ભારતીની આવી આવી સેવા કરવાનો જો મને અવસર મળે ને તો મારે હજાર જન્મ પછી પણ મનુષ્ય જ અવતાર જોઈએ છે. રાષ્ટ્રવાદ સર્વોપરી. રાષ્ટ્ર હશે તો સમાજ છે, સમાજ છે તો સાધુ છે, ને સાધુ છે તો મંદિર ને બધું છે, નહીં તો બધાનો નાશ છે.